નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સંસ્કૃતિ મહિલા પરિવારે ગણેશ ઉત્સવ નિમિત્તે ફરાળી ફરસાણ અને ઇકો ફ્રેન્ડલી ગણેશ બનાવવાની સ્પર્ધા યોજી હતી. તેમાં હિરેનભાઈ ભટ્ટ કલાસરી સંસ્થાના સંચાલક શ્રીમતી ભાવનાબેન પાઠક, ભાજપની બોડીના મંત્રી, કુટુંબ સલાહ કેન્દ્રના કાઉન્સિલર પાર્વતીબેન વડોદરિયા, યોગ ટીચર ઉષાબેન પટેલ, રિટાયર્ડ પ્રિન્સિપાલ જીવંતિકાબેન, રિટાયર્ડ ઇન્દિરાબેન દવે, વિવેક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મીનળબેન ઓઝાએ ઉપસ્થિત રહી પ્રોગ્રામ દીપાવ્યો હતો. જ્યારે ફરાળી ફરસાણ વાનગીમાં મનીષાબેન ત્રિપાઠી અને કુસુમબેન રમવાની અને ગણપતિ બનાવવાની સ્પર્ધામાં રંજનબેન ભટ્ટ અને તૃષા વ્યાસે સેવા આપી હતી. ઈટીવી કલર્સના ગુજરાતના રસોઈ શોના એન્કરિંગ શિવાની મોર પણ ઉપસ્થિત રહ્યા હતા. ફરાળી વાનગી સ્પર્ધામાં વિજેતા મંજુલાબેન ગોસ્વામી, ભારતીબેન રાવલ, સુભાષી પ્રજાપતિ, અમી પ્રજાપતિ, શાંતાબેન મજમુદાર ગણપતિ બનાવવાના વિજેતા થયા હતા. શાંતાબેન મજમુદાર, અલકાબેન ભાવસાર, જયશ્રીબેન રાવલ, કિરણબેન ત્રિવેદી દરેક વિજેતા અને ઇનામો એનાયત કર્યા હતા. સંસ્થાના પ્રમુખ પ્રતિભાબેન દવેએ શાબ્દિક સ્વાગત અને સંસ્થાનો પરિચય આપ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહામંત્રી અલ્પાબેન ગૌરે કર્યું હતું. આભાર વિધિ આરતીબેન દવે કરી હતી. ઇન્દિરાબેન, શાંતાબેન તેમજ કમિટી મેમ્બરોના સાથ સહકારથી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. પ્રાર્થનાથી શરૂ કરી ગણપતિ દાદાની આરતી ઉતારી કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નાલસા ના આદેશ અનુસાર તારીખ 14 સપ્ટેમ્બર 2024ના રોજ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ. તેના ભાગરૂપે ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, ગુજરાત હાઈકોર્ટના માનનીય ચીફ જસ્ટિસ તથા પેટ્રોન ઇન મુખ્ય ન્યાયમૂર્તિ શ્રીમતી સુનીતા અગ્રવાલશ્રી અને કારોબારી અધ્યક્ષ ન્યાયમૂર્તિ શ્રી બિરેન એ વૈષ્ણવના સતત માર્ગદર્શન હેઠળ તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના સભ્ય સચિવ શ્રી આર એ ત્રિવેદીશ્રીના અવિરત પ્રોત્સાહનથી જિલ્લાની તમામ જિલ્લા અદાલત અને તાલુકાની અદાલતમાં in charge principal district and sessions જજશ્રી તેમજ ઇન્ચાર્જ અધ્યક્ષ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ગાંધીનગરના સુશ્રી એસડી મહેતાશ્રીના અધ્યક્ષતા હેઠળ તારીખ 14 સપ્ટેમ્બર 2024ના રોજ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ. તેમજ સદરહુ નેશનલ લોક અદાલતમાં મોટર અકસ્માતના 74 કેસનો સમાધાનથી નિકાલ કરીને રૂ. 4,11,91,000નું વળતર ચૂકવવાનો આદેશ કરવામાં આવેલ. તેમજ અન્ય 1067 કેસમાં સમાધાનથી નિકાલ કરવામાં આવેલ. સ્પેશિયલ સિટિંગમાં 3021 ફેસલ કરવામાં આવેલ અને પ્રી લિટિગેશન લોક અદાલતમાં કુલ 3835 કેસનો સમાધાનથી નિકાલ કરવામાં આવેલ. આમ કુલ 7923 કેસોનો સમાધાનથી નિકાલ કરવામાં આવેલ. ઉપરોક્ત કેસોમાં સમાધાન કરવા સારું જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ગાંધીનગરના સચિવ શ્રી એમ જે ગઢવી દ્વારા વિવિધ મિટિંગોનું આયોજન કરી વધુને વધુ કેસ સમાધાનથી નિકાલ થાય તેવા પ્રયત્ન કરવામાં આવેલ.
અને સદરહુ લોક અદાલતને ગાંધીનગર જિલ્લાના તમામ જ્યુડિશિયલ ઓફિસરશ્રીઓ, વકીલશ્રીઓ તેમજ સ્ટાફના અથાગ પ્રયત્ન દ્વારા લોક અદાલતને સફળ બનાવેલ. અંધશાળા સેક્ટર 16, ગાંધીનગર ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં શાળાના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જે દીકરીઓ શિક્ષક બની હતી તે દીકરીઓ સાડી પહેરીને આવી હતી. શિક્ષક બનેલા શાળાના બાળકો દ્વારા વર્ગખંડમાં જુદા જુદા વિષયોનું શિક્ષણ આપવામાં આવ્યું હતું. શાળાના ધોરણ 1માં અભ્યાસ કરતા વિદ્યાર્થી કબીર સૂર્યકાંતભાઈ પરમારે શિક્ષકની મહત્તા વિશે ખૂબ સરસ વક્તવ્ય રજૂ કર્યું હતું. આ પ્રસંગે લાયન્સ ક્લબ શૈલેન્દ્રસિંહ ગોહિલ તથા રાજેશ્વરીબેન દ્વારા ઇનામ આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શિક્ષક દિનની ઉજવણી માટે શાળાના આચાર્ય તથા શિક્ષકોએ માર્ગદર્શન પૂરું પૂરું પાડેલ હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.